સાંતલપુરના નાના રણમાં મીઠું પકવીને પોતાના પરિવારજનોનું જીવન નિર્વાહ ચલાવતા અગરિયાઓને છેલ્લા કેટલાક સમયથી વન વિભાગ દ્વારા રણ વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ લાદવામાં આવતા અગરિયા પરિવારોમાં વિમાસણમાં મુકાયા છે અને આ બાબતે અગરિયાઓ દ્વારા અનેક લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈપણ પ્રકારનો ઉકેલ નહીં આવતા છેલ્લા પાંચેક દિવસથી આ અગરિયા પરિવારો પોતાના બાળબચ્ચા સાથે આમરણાંત ઉપવાસ પર બેસી પોતાના ન્યાય માટે ઝઝૂમી રહ્યા હોવા છતાં અગરિયાઓની વારે કોઈ રાજકીય નેતા કે તંત્ર ન આવતા આખરે સોમવારે પાટણના પૂર્વ સાંસદે આ અગરિયા પરિવારોની રૂબરૂ મુલાકાત લઈ તેઓની વ્યથા જાણી તેઓને ન્યાય મળે તે માટે તમામ પ્રકારે મદદરૂપ બનવા હૈયા ધારણા આપી હોવાનું જાણવા મળ્યું છે. આમરણાંત ઉપવાસ પર બેઠેલા અગરિયા પરિવારોની ઉપવાસ છાવણીની સોમવારે મુલાકાત લેતા પાટણના પૂર્વ સાંસદ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પૂર્વ પ્રમુખ સીડબ્લ્યુસી મેમ્બર જગદીશભાઈ ઠાકોરે અગરિયા પરિવારોની આ લડાઈમાં કોંગ્રેસ પક્ષ તેઓની સાથે હોવાનું જણાવી અગરિયાઓની આગળની લડાઈમાં સંપૂર્ણ સહયોગની ખાતરી આપવામાં આવી હોવાનું જણાવવા મળ્યું છે.
હું લોકસભાનો સભ્ય હતો એ વખતે આ અગરિયાઓના પ્રશ્ન ભાઈ હર્ણેશભાઈ મોદી અને બીજા બધા મિત્રો મારી પાસે લાવતા. અમારા મહેબૂબભાઈ, બચાભાઈ ને એ લોકો પણ સતત અમારા ટચમાં રહેતા ને એમની મુશ્કેલીઓ દૂર કરવા માટેના પ્રયત્ન કરતા હતા. મને ચાર પાંચ દિવસથી મહેબૂબભાઈ, બચાભાઈને એમણે વાત કરી કે સાહેબ, પાંચેક દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે, એમની મુખ્ય માગણીઓ છે દસ એકર પરંપરાગત વર્ષોથી એમની પેઢીઓ આ મીઠું પકવતી હતી અને એ દસ એકરવાળાને કે તમારે રણમાં નહીં જવાનું, તમારે મીઠું નહીં પકવવાનું અને સો, સવાસો વીઘા, પાંચસો વીઘા એમ કરીને જે રીતે લીઝો આપવાનું ચાલુ કર્યું છે, એ લોકો કહે છે કે સાહેબ, તમે હજાર વીઘા આપો, પાંચસો વીઘા આપો, જેને જેટલી જોઈતી હોય એટલી તમે આપો, અમને એનો વિરોધ નથી, પણ અમે દસ દસ વીઘાવાળા જે લોકો પરંપરાગત છીએ એવા લોકોની રોજીરોટી તમે છીનવશો નહીં. મૂળ મીઠું પકવતા લોકો જે છે એ નાનું રણ હોય, બીજું હોય, એના માલિકો છે. આ પાંચસો છસો વર્ષથી એમની પેઢીઓ આ ધંધો કરીને આજીવિકા કમાય છે, એમની આજીવિકા પૂરી કરે છે. આ મીઠાનો ધંધો નથી કરતા. આ જે કંઈ મીઠું પકવે એનીમાં એમની આજીવિકા પૂરી થાય છે અને એવી જગ્યાએ આવા ગરીબ માણસોની રોજીરોટી છીનવવાનો જે પ્રયત્ન થઈ રહ્યો છે એના માટે જે કંઈ અમારે લડત કરવી પડે. હાઈકોર્ટના વકીલ આનંદભાઈ યાજ્ઞિક સાથે પણ મારે વાત થઈ છે. એમણે કહ્યું કે સાહેબ, મુદ્દાઓ ખૂબ સારા છે અને કોર્ટમાં પણ આપણને ન્યાય મળશે. સરકારમાં પણ એમણે રજૂઆત કરી છે. ત્રણ જિલ્લામાં અગરિયાઓને જવાની છૂટ આપી છે, પાટણ જિલ્લામાં નથી આપી, તો પાટણના અગરિયાઓને સાથે કેમ ભેદભાવ કરે છે એવી સરકારમાં પણ કાલે પરમ દિવસે રજૂઆત કરીશું. અને આ રજૂઆત કર્યા પછી પણ આવા ગરીબ માણસોનું સાંભળવા એમને બીક છે કે સાહેબ, અમારા જે બોર છે, કુવા છે, મકાન છે, સોલાર સિસ્ટમ જે લાગેલી છે, એ બધું આ બસો ત્રણસો વીઘાવાળાને અમારી જમીનો બતાવીને બધું ના આપી દે એવી એક એમને બીક છે. એટલે પોતે જેના માલિક હતા એવા લોકો અત્યારે રણથી બહાર છે અને જેને મીઠાથી લેવા દેવા નથી એવા લોકો અત્યારે સો સો બસો બસો વીઘા લઈ અને જે કંઈ સરકાર અન્યાય કરી રહી છે એ અન્યાયનો જવાબ પણ માગીશું. કાયમ માટે આવા ગરીબ સમાજના જે લોકો છે, અગરિયાઓ છે, એની સાથે રહેવા માટેની વાત અમે કરીએ છીએ અને એટલા જ માટે આજે એ લોકોની જાત મુલાકાત લીધી છે. કાલે હાઈકોર્ટમાં શું થાય છે જોઈશું અને બે એક દિવસ પછી સરકારમાં રજૂઆત કરીને નહીં થાય તો જેટલા ગામો આવે છે, જેટલા જિલ્લા આવે છે, જેટલા તાલુકા આવે છે, આ ગરીબ માણસને રોજી રોટીની કરવાવાળી સરકારની સામે યાત્રાઓ કાઢવી પડે, ગામે ગામ મળવા જવું પડે, એના ટેકામાં કોંગ્રેસ પક્ષ કોઈ કસર નહીં રાખે એ રીતે લડાઈમાં એમને ટેકો પણ આપીશું અને એમના હકની લડાઈ છે, ન્યાયની લડાઈ છે, એ લડાઈ અમે લડીશું.